જેઈઈ એડવાન્સ 2025ના પરિણામો જાહેર થયા છે, ત્યારે શૈક્ષણિક કંપની ફિઝિક્સવાલાના ચાર વિદ્યાર્થીઓની ટોપ 100માં સ્થાન પ્રાપ્ત થયું છે. શૈક્ષણિક કંપની ફિઝિક્સવાલા દ્વારા ટોપ 100માં તેના ચાર વિદ્યાર્થીના સ્થાન સાથે જેઈઈ એડવાન્સ 2025ના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. ગાંધીનગર અને અન્ય શહેરોમાં ફિઝિક્સવાલાના હોશિયાર વિદ્યાર્થીઓએ વિજય યાત્રા 2025 થકી તેમની સફળતાની ઉજવણી કરી હતી. વિજય યાત્રા એ જેઈઈ એડવાન્સના પરિણામોમાં ટોચની કામગીરી કરનારના સન્માનમાં વિદ્યાર્થીઓએ રેલી યોજી હતી. ફિઝિક્સવાલાના સંસ્થાપક અને સીઈઓ અલખ પાંડે જણાવ્યું કે જેઈઈ એડવાન્સ 2025 ક્લિયર કરનારા સર્વ વિદ્યાર્થીઓને અભિનંદન છે. તમારી એકતા, સ્થિતિસ્થાપકતા અને કટિબદ્ધતા એકધાર્યું શીખવાનો જોશ દર્શાવે છે.
सड़क पर है and they are just enjoying the celebration. तो अनन्या, कृषि, कैसा लग रहा है आपको? बहुत ही अच्छा लगता है जब आप आपके साथ आज पूरा बहुत बहुत अच्छी बात। अच्छा, मैं आपको सभी को बताना चाहूंगा कि हमारे पूरे गुजरात से टॉप 1000 के अंदर काफी सारी रैंक्स आई हैं एंड इसमें से कृषि है जो गांधीनगर टॉपर है एंड वत्सल है जो 941 रैंक पर है।
મારું નામ જીમી શાહ છે. હું સેન્ટર હેડ ફિઝિક્સવાલા અમદાવાદ અને ગાંધીનગર બ્રાન્ચમાં કામ કરું છું. આજે જેઈઈ એડવાન્સ 2025નું રિઝલ્ટ આવ્યું છે અને હું બહુ જ ખુશ છું કે અમારી જે પહેલી બેચ છે એમાંથી જ આપણને ગાંધીનગર સિટી ટોપર મળ્યો છે, જેનો રેન્ક આવ્યો છે 686. ટોટલ ઓલ ઓવર ઇન્ડિયામાં 14 લાખથી વધારે છોકરાઓ આ એક્ઝામ આપતા હોય છે, જેમાંથી છેલ્લા જે જેઈ એડવાન્સની એક્ઝામ હોય છે એમાં પણ 2.5 લાખ જેવા છોકરાઓ એક્ઝામ આપતા હોય છે અને એમાં બી અગર 680મો કે 686 રેન્ક આવે એ બહુ મોટી વસ્તુ છે. અને અહીંયા અમારા પહેલા બેચમાંનું જ આ રિઝલ્ટ છે, તો અહીંયા પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સમાં બહુ જ ખુશીની લહેર છે. અને આ જે પરિણામ આપણને મળ્યું છે એ એક જ કારણથી મળ્યું છે કે એ અમે દરેક છોકરાને કહીએ કે તમે મોટા સપના જુઓ, અમે ફેકલ્ટી, પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ ત્રણેય મળીને આપણે એ પૂરું પાડીશું. તો આ છોકરાઓ કંઈ એક્સ્ટ્રાઓર્ડિનરી છોકરાઓ નથી, સામાન્ય છોકરાઓ છે જે લોકોએ હિંમત ના હારી અને અંતે આ પરિણામ મેળવ્યું.
मेरा नाम अनन्या मेहता है। मेरा जेईई एडवांस्ड में रैंक आया है 4619। टीचर्स ने मेन हेल्प ये करी कि वो कभी गिव अप नहीं करने देते। तुम किताबें ख़राब स्कोर कर लो, किताबें कर लो, बट टीचर्स हमेशा हेल्प करते एंड वो हमेशा हमेशा मदद ही करते। प्लस जब तुम्हें लगता है कि तुम बहुत ज़्यादा नेगेटिव में जा रहे हो, ऐसा कुछ है, तो टीचर्स ही है जो तुम्हें एट the end तक लेके आ सकते हैं। सेकेंडली, जो विद्यापीठ का जो एटमॉस्फेयर है वो तुम्हें हेल्प करेगा कि तुम यानी अच्छे से, वो चीयरफुल है, तुम्हें हेल्प करेगा कि तुम आगे स्कोर करो। प्लस टीचर्स बहुत सपोर्टिव है, वहाँ पे फैसिलिटीज़ भी बहुत बढ़िया है, तो वो सब फैक्टर्स की वजह से बहुत अच्छा रैंक आ पाया।